જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. મિત્રો, આપણે પણ એકદમ મજામાં છે. તમને અહીંયા કણે ટાઈમ બતાવી દઉં તો અત્યારે વાગી જશે કે 4:15. તો અત્યારે આપણા ગામમાંથી આવ્યા. આજે સવારથી ગામમાં ગયા હતા એટલે સવારે મોર્નિંગમાં કંઈ આપણે વ્લોગની શરૂઆત નથી કરી, પરંતુ આપણે અહીંયા જે કાંઈ શૂટ કર્યું છે તમને ખબર જ છે કે આજે છે 22મી જાન્યુઆરી, એટલે કહેવાય ને કે આજે ayodhyaમાં ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠાનું જે હતું, તો એટલે કે ગામે ગામ બધે છે, તો આપણે પણ ગામમાં હતું તો અહીંયાથી કહેવાય ને કે વ્લોગ શૂટ કરીને આવ્યા છે. તો એ હવે આપણે એડિટિંગ કરી અને તમારી સમક્ષ સાંજે 8 વાગે ત્યાં આપણે રજૂ કરશું. ને ટાઇટલ ને થંબનેલ પરથી તમને ખબર પડી જશે. જો વ્લોગ બહુ મોટો થશે તો આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરશું, એટલે જેથી કરી તમને જોવામાં મજા આવે. તો અત્યારે તમે જોઈએ કહો 4:15 થઈ ગયા છે. તો ચાલો આગળ આપણે ક્યાં કે એડિટિંગનું કામ છે એ ચાલુ કરીએ. શૂટ તો ઘણું કર્યું, એટલે જો બહુ એવું લાગશે તો આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરશું. બાકી એક વિડીયોમાં જો આવી જશે તો એક વીડિયો જ બનાવશું, પરંતુ બહુ અતિ મોટો થઈ જાય તો ક્યાં કે જોવામાં મજા ન આવે, તો આપણે બે ભાગમાં ડિવાઈડ કરશું. તો હવે આપણું કામ સ્ટાર્ટ થાય છે એડિટિંગનું. આપણે એવું છે કે સાંજે 8:30 સુધીમાં આપણે તમારી સમક્ષ એ વ્લોગ છે એ રજૂ કરી શકીએ. તો જરૂર વિડીયોને પૂરેપૂરો જોજો અને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આપણે એડિટિંગનું કામ છે એ સ્ટાર્ટ કરીએ. જય શ્રી રામ મિત્રો. તો હાલ બાજુ આપણે અત્યારે આવી ગયા છીએ ગામમાં અને અહીંયા કણે અશ્વિનભાઈ છે એ કહેવાય ને કે જે આખ્યાન કરવાનું એમાં એને પાત્ર છે શૂર્પણખાનું, તો આ એને કહેવાય ને કે અત્યારે તૈયાર થાય છે, શૂર્પણખા બને, તમે જોઈ શકો. તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જય ના થાય પાસ મારે બનવાનું શું ભાઈ હરીશો ન નડતો ને.
તું પણ પહેર્યું.
જય શ્રી રામ. જો અત્યારે પેન્ટિંગ હાલે છે.
પેન્ટિંગ હે.
હા, અને હવે અમારે અમારા જાલી ગામમાં અત્યારે રમવાનું છે, તો કીધું આપણે પાત્ર પછી બતાવવાનું, તૈયારી થાય છે. જો હરીશ આમ જોતા જઈએ.
મેં આ પહેર્યું છે આજ.
તો મિત્રો હાલ બાજુ તમે જોઈએ કે રાવણની બેન એટલે કે શૂર્પણખા, એટલે કે આપણે અશ્વિનભાઈ છે એને એ પાત્ર હતું તો એ પાત્રમાં તૈયાર થઈ ગયા છે. ને ઘણા બાળકો અહીંયા કણે જોવા આવ્યા, આપણે તમને બતાવી. તો અશ્વિનભાઈ પણ કહે છે કે બધા બાળકોને બતાવો, તો જો બધા જોવા માટે આવી ગયા અહીંયા કણે તૈયાર થવા આવ્યા હતા ને એટલે.
રામ આવે પછી જ આ શૂર્પણખા જાય. નહીં, તે પછી જ જાય એની બોન.
હા.
કઈ ખાઈ જાય નહીં.
જય શ્રી રામ.
પેલા આ જાય,
જય શ્રી રામ.
પછી રાવણ આવે.
તો અત્યારે જો આપણે રામ રાવણનું આખ્યાન છે, તો અત્યારે જો આપણે પાત્ર લઈ લીધો, કેમ કે રાવણની બેન બેના શૂર્પણખા, તો આપણો પાત્ર અહીંયા ચાલુ થાય છે, તો પાત્રની તૈયારી લઈ કરી નાખી. તો હાલો વીડિયો આગળ જોતા રહીજો. જો હાલો જો અહીંયા.
શ્રી રામ પધારે છે તો ભાઈઓ બહેનોને ભગવાનને વધાવવાનું ભાવભર્યું આમંત્રણ આપે છે.
ભગવાન શ્રી રામકૃષ્ણ ભગવાન પધારે છે.
मेरी झोपड़ी के द्वार आज खुल जाएंगे।
એ બધાય તાલીઓથી વધાવો, મારા ભગવાન શ્રી રામને વધાવી લ્યો મારા બાપ. આપણા 500 વર્ષનું સપનું સાકાર થાય છે ભાઈ.
જય સિયારામ.
જય સિયારામ. શ્રી પ્રભુને વધાવી લ્યો ભાઈ, શ્રી રામને વધાવી લ્યો.
જય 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 શ્રી રામ.
જય સિયારામ.
ओ मैं तो रुचि रुचि भोग
ભાઈ શ્રી રામને વધાવે છે ને 100 રૂપિયા આપે છે ભાઈ.
माखन
મારા ભાઈ વધાવી લ્યો, આપણા 500 વર્ષનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે. પ્રભુ રામ ayodhyaમાં પધારે છે અને આપણા જાલીમાં પધારે છે. અહીંથી આપણી શોભાયાત્રા આપણા રામજી મંદિરે જવાની છે. આખું ગામ હરી મળી અને આપણે એને વધાવવાની રહેશે ભાઈ.
प्यारी प्यारी राधा प्यारे श्याम संग आएंगे, राम आएंगे।
અને આજે જે કઈ પૈસા આવે એ આપણે ચોરાની અંદર વાપરવાના છે. આ ગરબીમાં એક પણ રૂપિયો આપણે રાખવાનો નથી. જે પૈસા અહીંયા આવે એ રામજી મંદિરે આપણે વાપરવાના છે. ગરબીમાં એક રૂપિયો આપણે રાખવાનો નથી. એટલે જે બને ઈ ફૂલ નહીં તો ફૂલની પાકડી દેતા રહેજો. જે કાંઈ આયા કોઈ પણ 5 રૂપિયાનો કણીકો આવે એ ગરબી મંડળ વાળા એક રૂપિયો લેવાનો નથી. આપણે રામજી મંદિરે જે કોઈ આવક આવે એ અહીંયા અર્પણ કરવાની છે અને અહીંયા એવી વસ્તુ લેવી છે.
તો સાથે ભાઈ લક્ષ્મણને યાદ કરીએ, સૌથી મોટા રામના ભક્ત હનુમાનજી મહારાજ, બાલાજી મહારાજને યાદ કરીએ. ભાઈ ભાઈનો પ્રેમ કેવો છે રામ લક્ષ્મણની આપણે જ્યારે રામાયણ જોઈએ ત્યારે યાદ આવે કે ખરેખર ભાઈ લક્ષ્મણ જેવો હોવો જોઈએ, ભાઈ રામ જેવો હોવો જોઈએ. એટલે
એ આજનો દિન માવા ન ખાતા ને સરબી પ્રભુ રામને વધાવી લીજો મારા ભાઈઓ.
દુનિયાના
આવો લાવો તમને નહીં મળે ક્યાંય.
રડી રહ્યા છે. अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते हैं। अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते हैं।
गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए? गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए?
જે કોઈ રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 100 રૂપિયા કે 500 રૂપિયા, જે કોઈ દાન કરવું હોય કરી શકશો.
महादेव महादेव
અને વધાવી લીધો બાયડીઓને તો તાલીઓની આજ તો રમઝટ હોવી જોઈએ. 500 વર્ષનું આપણું સપનું સાકાર થવા જઈ રહ્યું છે. એ હા પ્રભુ રામ હા.
ओ राम झूलेंगे तो पलना झुलाएंगे, मीठे मीठे हम भजन सुनाएंगे। ओ राम झूलेंगे तो पलना झुलाएंगे, मीठे मीठे। यूं रुदन करे महान, यूं रुदन करे महान, तुम्हें मेरे राम बुलाते हैं। अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते हैं। गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए? गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए? सेनापति सुग्रीव पुकारे, नर वानर घबराए। अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते हैं। जय जय। फूल बिछाओ सारी बगिया में, ayodhya में उत्सव छाए। आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम
હા, શ્રી રામ ભગવાનની મોજ. હા.
લાલા ડીજે પાદરડી.
સાઈડ મારી આમ. હાલો, એ છોકરા બધે નીચે બેસી જાવ અને ઘડીક રાયડું નાખવામાં, આજ રાયડું નાખવાનો દી નથી, આજ તો ખુશી મનાવવાનો દિવસ છે. નીચે બેસી જાવ, નીચે બધાય.
હા રાવણ, હા લંકાપતિ રાવણ. હા રાવણ, હા આ લંકાપતિ રાવણ હો ભાઈ. સોનાની લંકાનો રાજા લંકાપતિ રાવણ હો.
આ લંકાપતિ રાવણ હોય.
હાલો અવસરભાઈ, અવસરભાઈ, દેવજીભાઈ, અહીંયા આવો.
હા રાવણ, હા.
હાલો હાલો, ભગવાન શ્રી રામદેવ રામાપીર, ભગવાન શ્રી રામનો ઉત્સવ, ayodhya ઉત્સવ. રામને રાજા જનક ઘીરે માંડવો સાહેલડી, રાજા જનક ઘીરે માંડવો,
રાજા જનક ઘીરે માંડવો સહેલડી, રાજા જનક ઘેરે માંડવો,
રાજા જનક ઘીરે માંડવો સાહેલડી, રાજા જનક ઘીરે માંડવો.
અરે આયા
મોટા ભોપ આયા, મોટા મોટા ભોપ, રાજા જનક ઘેરે માંડવો.
અરે આયા મોટા મોટા ભૂપ આયા, મોટા મોટા ભૂપ, રાજા જનક ઘીરે માંડવો.
લંકાથી રાવણ આવ્યો, લંકાથી રાવણ આવ્યો.
લંકાત ગઢથી રાવણ આવ્યો શહેર, લંકા ગઢથી રાવણ આવ્યો.
આયા મોટા મોટા ભોપ, એ રાજા જનક ઘેરે માંડવો.
અરે આયા મોટા મોટા ભૂપ આયા, મોટા મોટા ભૂપ, રાજા જનક ઘીરે માંડવો.
આયા મોટા મોટા ભોપ, આયા મોટા મોટા ભોપ, રાજા જનક ઘેરે માંડવો.
અરે આયા મોટા મોટા ભૂપ આયા, મોટા મોટા ભૂપ,
લંકાને વધાવી લીધી.
રાજા જનક ઘીરે માંડવો.
રાજા જનક ઘેરે માંડવો.
રાજા જનક ઘીરે. હલો હલો.
પિન્ટુભાઈની મોજ હા.
માંડવો શહેરની રાજા જનક ઘીરે માંડવો.
અરે આયા મોટા મોટા ભોપ, એ રાજા જનક ઘેરે માંડવો.
અરે આયા મોટા મોટા ભૂપ આયા, મોટા મોટા ભૂપ, રાજા જનક ઘીરે માંડવો.
જોરદાર. હાલો. સગનભાઈ સરાવાડિયા ભગવાન પ્રભુના આ ઉત્સવની અંદર 100 રૂપિયા આપે છે ભાઈ.
હાલો, ધનુષમાં નક્કી કાંઈક કરી નાખ્યું, આપણાથી નહીં ઉપડે.